કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. તારીખ છે 21/12/2023 અને વાર ગુરુવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું. નાસિકમાં રવિ સિઝનની ડુંગળીમાં પાકમાં બગાડ બેઠો છે, જેના કારણે ડુંગળીની બજારમાં ધીમી ધારે ઘસારો જોવા મળી રહ્યો છે. નાસિકમાં ડુંગળીના પાક બગડવાના કારણે આગળના દિવસોમાં ગુજરાતમાં ડુંગળીના ભાવમાં તડકતી ભડકતી તેજી જોવા મળશે, એની સર્વે ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવી. સરકારના નિકાસબંધીના પગલાંના કારણે પાડોશી દેશમાં ડુંગળીના ભાવમાં તોફાની તેજી જોવા મળી રહી છે. જે દેશો આપણા ઉપર નિર્ભર હતા, જેવા કે બાંગ્લાદેશ, મલેશિયા, શ્રીલંકા અને ગલ્ફના દેશ ભારત ઉપર નિર્ભર હતા કે ડુંગળી ભારતમાંથી પોતે ખરીદતા હતા. આ દેશોને ડુંગળીની નિકાસ બંધ કરવાના કારણે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને ત્યાં પણ ડુંગળીના બજાર ભાવ આસમાને પહોંચી ગયા છે, એની પણ સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ લેવી જોઈએ. ભારતભરમાં માવઠાની આગાહી હોય, જેના કારણે રવિ સિઝનની ડુંગળીમાં પણ કેટલો બગાડ બેસે છે એના ઉપર આગળના દિવસોમાં ડુંગળીનું માર્કેટ નક્કી થશે, એની પણ સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ લેવી. ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ઝાઝામાં ઝાઝો શેર કરો, જેના કારણે તમામ ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે. આપણને કાંઈ ન સમજાતું હોય, આપના મનમાં ડાઉટ હોય તો આપ અમને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 130થી 435 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 451 રૂપિયા, ભાવનગર 130થી 465 રૂપિયા, ગોંડલ 61થી 451 રૂપિયા, જેતપુર 81થી 451 રૂપિયા, વિસાવદર 182થી 346 રૂપિયા, ધોરાજી 80થી 361 રૂપિયા, અમરેલી 100થી 350 રૂપિયા, મોરબી 160થી 460 રૂપિયા, અમદાવાદ 160થી 460 રૂપિયા, દાહોદ 200થી 700 રૂપિયા, વડોદરા 100 રૂપિયાથી 500 રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.